પણ આ મને છે ને તમારી ને સલુભાઈની વાત, રાહુલભાઈની વાત મને ગમતી જ નથી. મમ્મી છે ને જો ચા હારે ખાઈશો કા
મનો દહીં આયરે ન ભાવે.
બપોરે ચા. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our new vlog. હું છું રશ્મિ અને તમારા બધાનું સ્વાગત છે ફરીથી એક મસ્ત નવા વ્લોગમાં. તો એટલી મસ્ત સવાર થઈ ગઈ છે આજે તો જો કૂણો કૂણો તડકો તે કુમળો કુમળો આવવા માંડ્યો છે છે ને. અને મેહુલને લંચ બોક્સમાં આજે બનાવી દીધા છે પૌવા. મેં અહીંયા થોડાક રાખ્યા છે ચાખવા. આજે મેહુલ અને રાહુલભાઈ બેયને પૌવા બનાવી દીધા છે અને હું બનાવું છું રોટલી. અને મમ્મીને આજે પાપડ ખાવાનું મન થયું, ઘઉંના પાપડ હતા ને એ તળી લીધા છે. બહુ મસ્ત લાગે કા મમ્મી?
હમ.
મેં જો શેકા હતા બે ત્રણ, પછી કે તળવા છે, મેં પછી જબલામાં ભરી લીધા. વ્હાઈટ જબલું નહોતું, કાળું ગોતવું પડ્યું, ક્યાંક વ્હાઈટ ગોતવું પડશે. કાળા જબલામાં છે ને કંઈ ખાવાની વસ્તુ ભરાય નહીં, પણ હતું નહીં એટલે બસ થોડુંક ચલાવી લેવું પડ્યું. કાંઈ નહીં, ચાલો ઘઉંના પાપડ તળેલા હોય ને એ બહુ મસ્ત લાગે. ફટાફટ હું રોટલી કરી નાખું અને સવારનો નાસ્તો કરી લઈએ, પછી કામ ને એવું બધું ચાલુ કરીએ. તો સવાર સવારમાં ગાઈસ અમારા ઘરે જો આટલું બધુંય તળાઈ ગયું છે, ભૂંગળા અને એવું બધુંય. બીજું શું હોય, ચેવડાનું કા. જો આ ભૂંગળા બહુ મસ્ત છે. એક દાદા અહીંયા વેચવા આવે છે, એટલા મસ્ત ને તમને એમ લાગે જ નહીં કે તેલમાં તળ્યા છે. તેલ જ તેલ જરાય પીવે નહીં ને બહુ મસ્ત ટેસ્ટી લાગે. થોડાક જ આમ તળ્યા હોય ને તો જો કલરે કલરના બહુ જ મસ્ત લાગે આ ભૂંગળા. ચાલો હવે મમરા વઘારવાના છે. મમ્મી અહીંયા મમરા ચાળે છે, તો ચાલો તે પહેલાં તેને વઘારી નાખીએ. અને આ બંને મારા બચ્ચાઓને નવડાવવાના છે. જો બેસી ગયા છે ઉઠી ઉઠીને. જય શ્રી કૃષ્ણ. ઓ મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
મોટા ભાઈ નથી, આ મોટા ભાઈ છે.
આ મોટા ભાઈ છે, તું નાના ભાઈ છો?
હું હું નાના ભાઈ છું.
ઓકે ઓકે, સારું છે તને હવે. તો ગાઈસ જો આજે છે ને હું ને મમ્મી બે જ હતા, તો અમે વિચાર્યું કે છે ને આલુ પરોઠા બનાવી નાખવી. વડાપાવનો મસાલો તો બનાવ્યો જ હોય, એમાં થોડુંક લીંબુ ને આદુ મરચી ને એવું બધું નાખી દીધું અને મસ્ત મસ્ત જો આપણે આલુ પરોઠા અહીંયા બને છે સરસ. આવું બધી વસ્તુ છે ને બપોરે બનાવી નાખવી એટલે કોઈ જેન્ટ્સને ભાવે કે ન ભાવે, અમારે તો ખાવા થાય. જો સરસ આલુ પરોઠા બને છે તો મસ્ત બને છે. અને મમ્મી ને ધર્મ બે બેસી ગયા છે જમવા અને હું અહીંયા બનાવું છું.
મમ્મી, મમ્મી, હું નથી જમવાનું.
હમ તઈ
મેં
અમારી ઘરે જો અહીંયા મસ્ત ગરમ કેટલી આવી ગઈ છે. મારા પપ્પાની હતી, હું હમણાં ગઈ હતી ત્યારે મેં તમને બતાવી હતી. તો આમ બહુ કામમાં આવે પાણી, તો તમારે એક જ સેકન્ડમાં થઈ જાય ગરમ એટલું ને પીવા કરવું હોય ને તોય ફટાફટ, ઝાઝાને પીવું હોય કે ઓલા માખણવાળા વાસણ હોય ને એવું બધું હોય ને ત્યારે બહુ જ સારું પડે, એટલું ફટાફટ ગરમ થઈ જાય.
મમ્મી, મમ્મી, કાલમાં કેટલી જગ્યામાં હું ગરમ પાણી નાખી
હો
સા નહીં ખાતો.
સીધું પી લે.
ચા ની કેટલી તો આવતી હોય કે નહીં કોને ખબર. ચા નહીં, આ ગરમ પાણી ગરમ કરવાની જ આવે સ્પેશિયલ. પાણી ગરમ થાય આમાં. એમાં તમારે ચીકણા વાસણ હોય એવું કંઈ હોય ને તો ખાલી તમારે મૂકીને વયું નહીં જવાનું ક્યાંય, એક જ સેકન્ડમાં તમારે પાણી ઉકળી જાય. બહુ આમ સારું પડે.
બરાબર.
હું લેતી આવી, ત્યાં આવી ગઈ હતી ને તે.
એવું ઘસી નાખો લો પૈસા.
કેમ બન્યાસ મમ્મી?
બે બહુ બહુ મસ્ત ના બન્યા છે.
અમારી મમ્મી અમારી મમ્મી છે ને જો ચા હારે ખાઈશો કા
મને દહીં હારે ન ફાવે,
બપોરે ચા તો દહીં તો લીધું જ છે થોડુંક.
પણ એ નથી ફાવતું. મેં દહીં તો લીધું છે.
ઠીક, હા. જોકે આલુ પરોઠા ખાવાની ચા હારે બહુ વધારે મજા આવે. શું કેવું
હવે ભૂખ લાગી છે, હેઠું ઓછું જોવાની મજા નથી આવતી.
છે ને, આલુ પરોઠા છે ને ચા હારે ખાવાની બહુ મજા આવે.
અલે
આ એક તો સાંજનું જ ભોજન છે ચા દહીં સાથે, પણ મેં તમને કીધું એમ રાતે કોઈ ન ખાય કાંઈ નહીં. એટલે મમ્મી કે અત્યારે હું ચા બનાવી નાખું. મેં કીધું તો બનાવી નાખો, બીજું તો હું ઈ તો ચાલે, એવું કાંઈ નહીં. ચા અને છાશ ને દહીં જેને જે ખાવું હોય ઈ ધબેડવા જ મળો.
એ હે બતલ.
તો મસ્ત આદુ અને તુલસીના પાંદડાવાળી ચા સાથે ફરીથી આપણે આની મજા માણવાની છે. કેમ કે એવું છે, મને એવું લાગે છે કે મને પાછું ગળું અહીંયા બહુ દુખે છે. હળદર મીઠાનું પાણી કરી કોગળા કરવા જોશે ને કે ખાલી હળદરવાળું પાણી છે ને એને પી જવું પડશે. તો નીલ માટે સરપ્રાઈઝ છે, કેમ કે એને આ બહુ જ ભાવે છે. ચાલો તેના રિએક્શન જોઈએ, એને ભાવશે કે નહીં ભાવે. શું છે? ચાલ આવી જા.
કજો પરોઠા.
હમ કેમ તને નથી ભાવતા? તો કઈ ખુશી વ્યક્ત તો તે કરી નહીં તી. કરી આમ કરી આમ ગધેડા ઠેકડા બારે એમ તો લે, ખાલી હરખાઈને બેસી જવાનું હોય. કાંઈ નહીં, ચાલો આપણે પરોઠા ખાઈ લઈ. અમુક માણસ હોય જ એવા જે ઠેકડા જ મેરા કરતા હોય, એને આપણે ઇગ્નોર કરવાના. બીજું શું હવે, ન સુધરે તો શું કરવાનું?
છોકરાને નાનો કર્યો.
નહીં યાર, આવો
આ જાળી, નવી જાળી.
લાવી તો ધમુ.
નીલ બતાય તો ખરા. અહીંયા હાલ નીલ, પાછો જ વાળ.
જાળીને ગાંઠ મારવી છે અહીંયા હાલ.
એ એ દોરી કોઈ દેતો નહીં, ખોવાઈ જાય.
વિખાઈ જાય દોરીને. પર ફેરવી દો કેમ દોરીને ગાંઠ મારવી છે.
નડી જોઈએ કોરેડ.
આ વાગે હો.
એવું
યા મારે પડતા પે દીકરા ફોન
પણ આ મને છે ને તમારી ને સલુભાઈની વાત, રાહુલભાઈની વાત મને ગમતી જ નથી. માગે એ તરત લઈ જ ન દેવાય.
ભલે લઈ દીધી એક વાર. હવે પછી મારો છોકરો બિસાડો બધાય કેમ છે?
એક વાર કાંઈ નહીં, છોકરો હોય તો હું
આવી ગયો ને?
ઓલો તો કઈ ગુલાબી કલરનો છે એટલે ચાલશે.
કેટલા ના રે ના, જાય જીવતા છે ગયા ગયા કોણ.
ભાગી જાય જો લાવ્યા.
મારે છે ને, હા, આ વાત મને જરાય ન ગમે. ઓલો માગ્યું નથી કે દીધું નથી, છોકરાને બસ મજા આવે માગવાની. એટલે આ મમ્મીની રાહુલભાઈની આ વાત તો મને છે ને જરાય નથી ગમતી. માગે ને એટલે તરત મળી જાય, અને જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય ને એટલે એ વાત તો પહેલા આવે. આપણે ન લઈ દઈએ તો બીજા લઈ દે. બે કર્યા હતા, ખાલી એક દોરી જ ખોવાઈ ગઈ હતી તો આખું ફરીથી લઈ દીધું.
સોરી લાંબી હોય તો કાપી નાખ.
ને કુકર મૂકી દીધું છે, આપણે બનાવવાની છે અડદની દાળ. અત્યારે બહુ અવાજ આવે છે તો પછી વાત કરીએ. તો ગાઈઝ, આપણી રસોઈ બની ગઈ છે ને વાગી ગયા છે પોણા નવ. તો પપ્પા હજી આવ્યા નથી તો અમે પણ જમવા બેઠા નથી, એની રાહ જોઈએ છીએ. અને જમવામાં તો જો પહેલાં તો ચણા શેકી લીધા છે, સાથે મસ્ત અડદની દાળ બનાવી દીધી છે લીલું લસણ નાખીને, અને એની સાથે છે મસ્ત મસ્ત માંડવી ટમેટાનું શાક, રોટલી. ગાજર છે ને સુકાઈ ગયા છે, એમાં ભેળવવાનું છે બોળો ને એવું બધું. અને આ બાજુ બની ગઈ છે આપણી ભાખરી. તો જોયું ને કેટલું બધું બનાવ્યું મેં, કેટલી મહેનતુ છોકરી છું હું. કેમ કે પહેલાં તો મેરેજ થયા ને ત્યારે બહુ વાર લાગતી બધું બનાવતા, અને હવે તો ઝટપટ ઝટપટ બધું બની જાય. પહેલાં તો મને એમ થતું કે આટલું બધું બનાવવાનું, બધું અલગ અલગ સંભારા અને શાક ને રોટલી ને ભાખરી, દૂધ આવે તો એ કાઢવાનું, બાળકોને સંભાળવાના, આવું બધું બહુ થતું. પણ હવે તો એટલી ટેવ પડી ગઈ, વાત જ જવા દો, કામ આવ્યું નથી કે કર્યું નથી. અને હવે તો ખબર છે છોકરી નથી, બે છોકરા જ છે, એટલે બધું આપણે જ કરવાનું છે, એટલે હાથે હકાવાના ને પગે હકાવાના એવું બધું છે. ચાલો તો બહુ ભૂખ લાગી છે. હવે આજે રાહુલભાઈ મોડા ગયા ને એટલે પપ્પા મોડા આવશે, કાંઈ વાંધો નહીં. કારીગર નથી ને એટલે થોડુંક સેટિંગ ન્યાય કરવું પડે એમ છે. હવે બહુ ભૂખ લાગી છે, બહુ જ. તો બાળકો બંને ટીવી જોવે છે ને હવે પથારી કરીને શાંતિથી હું બેસી ગઈ છું ને મેહુલની રોટલી બનાવવાની બાકી છે. વાગી ગયા છે પોણા અગિયાર, તો ચાલો એની રોટલી બનાવી નાખીએ ફટાફટ, અને બાળકો થોડીક વાર ભલે ટીવી જોવે. તો વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, અને કાલે મળીશું ફરીથી નવા વ્લોગ સાથે. હા, જો અહીંયા સુધી આવી જ ગયા હોય તો વ્લોગને લાઇક પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ચેનલને. Bye bye, good night.